Three, two, one.
ગુજરાત યુનિવર્સિટીમાં કરોડોનો હિસાબ રાખતા ચીફ એકાઉન્ટન્ટની મહત્વની પોસ્ટ છતાં ફરીવાર હંગામી ભરતી કરી દેવામાં આવી. ગુજરાત યુનિવર્સિટીમાં કરોડો રૂપિયાની ગ્રાન્ટ અને કરોડો રૂપિયાના હિસાબો છતાં પણ વર્ષોથી જ્યાં કાયમી ચીફ એકાઉન્ટન્ટ જ નથી, ત્યાં વધુ એકવાર ચીફ એકાઉન્ટન્ટની મહત્વની પોસ્ટ પર બહારથી બારોબાર કોઈ વ્યક્તિને લાવીને હંગામી નિમણૂક કરી દેવાઈ છે. છેલ્લા પાંચ વર્ષથી જે કર્મચારી પાસે એકાઉન્ટન્ટનો ચાર્જ હતો તેઓને રજૂઆતના આધારે ચાર્જમાંથી દૂર કરીને અન્ય અધિકારીને ઊંચા પગારથી મૂકી દેવાયા છે. ગુજરાત યુનિવર્સિટીમાં અગાઉ બેથી ત્રણ વાર ચીફ એકાઉન્ટન્ટ માટે ભરતી પ્રક્રિયા, ઇન્ટરવ્યૂ પ્રક્રિયા થઈ છે, પરંતુ ચીફ એકાઉન્ટન્ટ નિમાયા જ નથી. છેલ્લા દસ બાર વર્ષથી ગુજરાત યુનિવર્સિટીમાં કાયમી ચીફ એકાઉન્ટન્ટ જ નથી. વર્ગ એકના અધિકારી તરીકે આ સૌથી મહત્વની પોસ્ટ છે, પરંતુ ગુજરાત યુનિવર્સિટીમાં જૂના કે નવા દરેક કુલપતિને પોતાની રીતે કામગીરી કરવી હોય ચીફ એકાઉન્ટન્ટની કાયમી ભરતી કરાતી જ નથી અથવા તો થઈ શકતી નથી. છેલ્લા પાંચ વર્ષથી જે કર્મચારી પાસે એકાઉન્ટન્ટનો ચાર્જ હતો તેઓ પાસે પણ એકાઉન્ટન્ટ તરીકેની લાયકાત ન હતી, પરંતુ અગાઉના કુલપતિની મહેરબાનીથી કામગીરી ચાલતી હતી અને નવા કુલપતિ આવ્યાને પણ એક વર્ષ થયા છતાં પણ કોઈ ભરતી થતી નથી. હવે નવા કુલપતિએ બહારથી કોઈ વ્યક્તિને ચીફ એકાઉન્ટન્ટ નિમી દીધા અને તે પણ ઊંચા પગારથી. આવી જ ઉપયોગી માહિતી મેળવવા માટે ચેનલને સબસ્ક્રાઇબ, લાઇક અને શેર કરવાનું ના ભૂલતા, જેથી આવી જ ઉપયોગી માહિતી સૌથી પહેલાં આપને મળતી રહે.